નમસ્તે મિત્રો, આજે કંઈક અલગ વિડીયોની અંદર તમને મેં કીધું એમ દરેક વિડીયોમાં બોલતો હોઈશું, અલગ અલગ અશ્વો બતાવવાનો પ્રયત્ન કરું. અને આજે જો નુકરા બ્રીડને આપણે આજે વિડીયોમાં બતાવવા માંગીએ છીએ. આ ઘોડો છે રાજા નામ, આ વછેરી અને સામે ઊભી તે ઘોડી. ઘોડી પણ જબરજસ્ત હાઇટેડ છે અને વછેરી પણ અંદાજિત એક વર્ષ જેવો સમય થયો છે. એટલે જો એની હાઇટ જુઓ કેટલી જબરજસ્ત અને મોટી. આની સવારી કરવાના છે. સરસ મજાની રીતે રેવાલની અંદર ટ્રેન કરેલો છે ઘોડાને. હા જો કટ કન્ડિશન આ તે મિત્રો ઊભો છે જો છે ને, પણ લંબાઈ ને આ તે બધું એનું કદ કાઠી ને આ વાહ.
આ થોડુંક નાખે. એનું કહેવાય જયભાઈ.
સામાન થઈ ગયો છે વ્યવસ્થિત જોરદાર રીતે. અને અશ્વની સરસ મજાની જો એની રંગરૂપની કદાવર છટા આમાં તમને દેખાય મસ્ત મજાની રીતે. વિશાલભાઈ સવાર થયા છે. ભાઈ ભાઈ આ ઝૂલો એની કઈ જરૂર નથી, આમ એમનામ જ આયલો છે. જો દાદા આવે ને આમને પકડી રાખો અહીંયા ને અહીંયા.
સરસ મજાની ટ્રેનિંગ પછી આ હાથે ચાલવાની આ શરૂઆત છે. જુઓ માલિક પાસે પણ ઘોડો કેવો સરસ રીતે ચાલી રહ્યો છે. તો આ ધીરજ રાખવી એ બહુ જરૂરી છે અને પછીથી મોટી ચાલની અંદર પાળવો એ પણ ખૂબ જરૂરી હોય છે. મિત્રો, તો આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. સરસ મજાની રીતે જબરજસ્ત આપણે સવારી કરી, આનંદ કર્યો. આજનો આ અશ્વ તમને દેખાડ્યો. મેં કીધું તો એમ કંઈક નવી વાત સાથે, નવા અશ્વની સાથે મળીશું. તો આજે મળ્યા. જુઓ નાની એવી રાઈડ થઈ ગઈ, આનંદ થઈ ગયો અને નવા અશ્વો સાથે પરિચય પણ કરાવ્યો. મિરાજભાઈના અશ્વ છે, બાલસન કંપની, તમે નામ સાંભળેલું હોય તો એમના ત્યાં જ અશ્વ છે. કેવા ત્રણેય ઓલમોસ્ટ અને એકદમ હુષ્ટપુષ્ટ. પેલી છેલ્લે ઊભી એની માં છે, આ એમનો જ વછેરો છે. ત્રણ સાડા ત્રણ વર્ષનો અંદાજિત થયો અને આ વછેરી અંદાજિત એક વર્ષની થઈ. તો મળીએ છીએ નવા વિડીયોની અંદર નવી કોઈ વાત સાથે. બન્યા રહેજો વિડીયોમાં, સપોર્ટ કરશો, કેવું લાગે છે કોમેન્ટ કરી અને જણાવશો. ધન્યવાદ.